રાષ્ટ્રપતિ ભવનમાં આજે યોજાશે ભારત રત્ન સન્માન સમારોહ. લાલકૃષ્ણ અડવાણીને રાષ્ટ્રપતિના હસ્તે એનાયત કરાશે ભારત રત્ન. તો કર્પૂરી ઠાકર, નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ અને એમ એસ સ્વામીનાથન સહિતના દિગ્ગજોને અપાશે મરણોપરાંત સન્માન. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. તો બિહારમાં પહેલા તબક્કાના ઉમેદવારી ફોર્મની આજે થશે ચકાસણી. સિક્કિમ અને અરુણાચલ વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારી પરત લેવાનો આજે છેલ્લો દિવસ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષોએ લગાવી તાકાત. ભાજપ ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ નાગપુરમાં કર્યો રોડ શો. ચેન્નઈમાં ડીએમકે અને ભાજપના ઉમેદવારોનો પ્રચાર. ED અને CBI બાદ હવે આયકર વિભાગને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ આપી ધમકી. IT વિભાગની નોટિસના વિરોધમાં આજે દેશભરમાં કોંગ્રેસ કરશે વિરોધ પ્રદર્શન. ભાજપે કહ્યું, બંધારણ અને કાયદાની ઉપર નથી કોંગ્રેસ. પોસ્ટમોર્ટમ બાદ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગાઝીપુર લવાયો માફિયા મુખ્તાર અંસારીનો પાર્થિવ દેહ. આજે કરાશે સુપુર્દે ખાક. મૃત્યુના કારણ અંગે એક મહિનામાં તપાસ રિપોર્ટ સોંપવા આદેશ. ભારતીય નૌસેના સામે ચાંચિયાઓ પડ્યા ઘૂંટણીએ. બાર કલાકથી વધુ સમય સુધી ચાલેલા ઓપરેશનના અંતે ત્રેવીસ પાકિસ્તાની નાગરિકો અને ઈરાની જહાજનું ભારતીય નૌસેનાએ કર્યું રેસ્ક્યુ. ઉત્તર ભારતના હિમાચલ પ્રદેશમાં બરફવર્ષાના કારણે કાતિલ ઠંડી. તો આગામી પાંચ દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીથી અમદાવાદ, બનાસકાંઠા, આણંદ અને વડોદરામાં યલો એલર્ટ. અમદાવાદ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં નોંધાયું ચાલીસ ડિગ્રી તાપમાન.